અમદાવાદની પ્રખ્યાત બીસ્પોક આર્ટ ગેલેરી દ્વારા કલાકૃતિ સંવાદનું આયોજન કરવામાં આવ્યું, જે શિલ્પ, કલા અને અભિવ્યક્તિ વચ્ચેના ગહન સંવાદ માટે એક યાદગાર પ્રસંગ બન્યો. આ પ્રસંગે પ્રખ્યાત શિલ્પકાર અરુણ પંડિત અને જાણીતા કલા સંશોધક, સમીક્ષક અને ક્યુરેટર ઉમા નાયર વચ્ચે ચર્ચા યોજાઈ, જેમાં શિલ્પકલા, શિલ્પની પ્રભાવશીલતા અને કાંસ્ય શિલ્પકળાના આધુનિક અભિગમ પર ઊંડાણપૂર્વક સંવાદ થયો. આ ઇવેન્ટે કલાકારો, કલેક્શનરો અને કલા રસિકો માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ પૂરું પાડ્યું, જ્યાં કલા અને સંસ્કૃતિના ક્ષેત્રમાં નવા વિચારો અને દ્રષ્ટિકોણની આપલે થઈ.
तो मैं किताबें लिखती हूँ। जब मैं एक शो क्यूरेट करती हूँ, मैं हमेशा उसके बारे में एक किताब लिखती हूँ। और पैंतीस साल हुए मैं मेरे लेख का, और मुझे खुशी है कि मैं यहाँ ahmedabad आई हूँ। और ये एक बहुत और ऐतिहासिक प्रदर्शनियाँ हैं जो देवेन गवरवाला का कलेक्शन में से है। और मैं खड़ी हूँ तिमूर डिवत्स के पेंटिंग के सामने, और ये पेंटिंग का शीर्षक है जर्नी, यात्रा। मनुष्य का यात्रा जो है जिंदगी में हमेशा एक सीधी सड़क की यात्रा नहीं है। मनुष्य की यात्रा जो है हमेशा उसमें गहराई होता है और चढ़ाव भी होता है। ये देख के हम ये बोल सकते हैं कि जो वन में मृगा है और जो वन में जो शक्ति है, वो शक्ति हम देख के हम ये महसूस, हर भक्ति में संसार में सभी ने लिखा है कि हमारा जीव के साथ एक बहुत गहरा संबंध है।
આજે અમે એક live આર્ટિસ્ટ જોડેનો ટોક શો રાખ્યો છે, જેમાં એક આર્ટિસ્ટ, એક આર્ટ ક્યુરેટર, એક ગેલરિસ્ટ અને એક આર્ટ કલેક્ટર, આ ચારેય અલગ અલગ સાઈડ સિક્કાની એ બેસવાની છે અને એ પ્રમાણે આપણે આજે વધારે જાણીશું કે શું હોય છે, કઈ રીતના સ્કલ્પચર્સ બને અને કેમ બનાવવામાં આવે છે, કલેક્ટર કેમ ખરીદે છે, ગેલેરી અને ક્યુરેટર કેમ આ ઇન્ડસ્ટ્રીમાં છે અને આનાથી કરવા પછીનું શું સાર છે એ અમે આજે એક્સપ્લેન કરીશું અને બધાને સમજાવીશું. કયા? આપણા એક ઇન્ડિયન આર્ટિસ્ટ અરુણ પંડિતજીનો ટોક શો છે. એ બ્રોન્ઝના અલગ અલગ ટાઈપના સ્કલ્પચર બનાવે છે. એમાં હ્યુમન ફોર્મ, બુલ જે નંદી છે, એવા અલગ અલગ ફોર્મ્સના બનાવે છે.